અંબે મા ચેરિટેબલ ટ્રસ્ટ, મુલુંડ, મુંબઈ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના સપ્તમ દિવસ, કારતક સુદ પૂનમ, ગુરુ નાનક જયંતિ, કાર્તકી ત્રિપુરારી અને કાર્તકી સ્નાન પૂનમના આ પવિત્ર પાવન દિવસે ભાગવતજીના પૂજન માટે મુખ્ય પોથી યજમાન પરિવાર સ્વર્ગીય ગંગારામ કેશવજી રાજ ચોથાણી હસ્તે નંદલાલ ગંગારામ રાજ પરિવારના પરિવારજનોને ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરવા માટે વિનંતી કરીશ. સતત ગંગાના પ્રવાહની જેમ મા સરસ્વતીની કૃપાથી ભાગવત ગુણગાનની શબ્દ સરિતા જેમના શ્રીમુખેથી હંમેશા ભારત અને પરદેશ પણ શ્રવણ સ્મરણના સાક્ષી બનવા આતુર હોય છે, એવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવાની વિનંતી કરીશ. પરમ ભગવદી શ્રી સંજયભાઈ નંદલાલભાઈ રાજ પરિવારના પરિવારજનોને અને અન્ય ઉત્સવ મનોરથોના મનોરથીઓ પણ મંચ પર ઉપસ્થિત છે, એમને પણ વિનંતી કરીશ કે આપ પણ દર્શન પૂજનનો લાભ લેશો. જોત જોતામાં આપણે આ જ્ઞાન યજ્ઞના વિરામ સત્રના સાક્ષી બની રહ્યા છીએ. કહેવાય છે કે સુખની ઘડી બહુ ઝડપથી જતી હોય છે અને બીજી રીતે કહીએ તો એક સરખા દિવસ સુખના કોઈના જાતા નથી. સિક્કાની બે બાજુ છે હંમેશા, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ. પણ ખરેખર જય અંબે મા ચેરિટેબલ ટ્રસ્ટના માની કૃપાથી, માની પ્રેરણાથી અને બાલરાજેશ્વર મહાદેવની એ પ્રસન્નતા અને કૃપાથી આયોજિત થયેલા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના સપ્તમ દિવસે ફરી મારે આપ સૌને નિમંત્રિત કરવા છે, આમંત્રિત કરવા છે કે આગામી તારીખે 1/3/2025ના પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના પ્રથમ પાટોત્સવમાં સવારના 8થી ભગવાનની રાજોપચાર પૂજા, અભિષેક, 11 વાગે 56 ભોગ અન્નકૂટના દર્શન માટે આપ સૌ અવશ્ય પધારશો. એ જ સાંજે જેમના બાપ નથી એવી દીકરીઓ, એટલે કે એમના પિતા બની રાધે રાધે પરિવાર, તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર, Radhe Radhe education and charitable trust અને પૂજ્ય દાદા આવી દીકરીઓના લગ્ન વિવાહનો પ્રસંગ પણ આપણે એ જ દિવસે સાંજે 6 કલાકે, એમાં પણ આપ સૌને એ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારવા વિનંતી કરીશ.
આપણે સૌ રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ કથારસનું પાન કરી રહ્યા છીએ. આપ સૌને વિનંતી કરીશ કે રાધે રાધે official YouTube channel like, subscribe કરશો. 999 888 2612.